તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે તમને બતાવવા જઈ રહ્યો છું રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર એટલું અફલાતૂન રિઝલ્ટ મળેલું છે મિત્રો. તો રીંગણની અંદર જે કહેવાય કે મરેલી હતી રીંગણી અને એની અંદર જીવતી કરી છે આપણે. અને એક એવા ઇલાકાની અંદર હું આવી ગયો છું આજે, એ પણ ઓનલાઈનના માધ્યમથી, તો જે કહેવાય સાયલા તાલુકો, રાઈટ ને?
સાયલા તાલુકો.
તો સાયલા તાલુકાની અંદર હું આવી ગયો છું. તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે એવા ખેડૂત મિત્ર સાથે મળાવીશ કે સ્પેશિયલ મને બોલાયો કે સાહેબ તમે આવો અને તમે જે કીધું હતું એ પ્રમાણે મને રિઝલ્ટ મળ્યું છે. મળ્યું કે ન મળ્યું?
ચોક્કસ.
ચોક્કસ, બરાબર. તો આજે વાત કરીશું આપણા ગાબુભાઈ સાથે, ગાબુભાઈ હરેશભાઈ સાથે વાત કરીશું. તો હરેશભાઈ તમને આજે આખી ટેકનિક બતાવશે કે એમણે આ મરેલી જે રીંગણી હતી એની અંદર કેવી રીતના પરિવર્તન લાવ્યા. તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. હરેશભાઈ મગનભાઈ ગાબુ,
હરેશભાઈ મગનભાઈ ગાબુ. અને ગામ કયું લાગે?
ઉમાપુર,
ઉમાપુર. અને આ તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
સાયલા, સુરેન્દ્રનગર.
તો સુરેન્દ્રનગરની અંદર આપણે સાયલા તાલુકાની અંદર છે. અને આ તમે જે રીંગણની વાડી કરી છે, કેટલા વીઘાની અંદર છે?
હા, 2 વીઘા.
2 વીઘા. 2 વીઘાની મિત્રો વાડી છે. હવે જો તમે ફોન કર્યો, મને કોન્ટેક્ટ કઈ રીતના થયો હતો?
પેલા ઓનલાઈન વિડીયો જોયા યુટ્યુબમાં.
યુટ્યુબમાં,
હા, પછી મને એમ થયું કે ખેડૂત અમુક અમુક નંબર દેતા એમ ફોન કર્યા. મેં આ ભાઈ કે તમે ઓનલાઈન પેલા મંગાવો અને રિઝલ્ટ જોવો કેવું આવે છે, પછી તમે તમારે જોઈ લીજો કે આ પછી ઓનલાઈન દવા મંગાવી અને રિઝલ્ટ મને ગમ્યું, ખરા જોરદાર આવ્યું છે.
બરાબર? ગમ્યું ને?
એટલે મેં તમને અત્યારે ફોન કર્યો કે આવો અમે જોવા.
બરાબર છે. તો મેં એમણે કીધું હતું કે મારા સિસ્ટમ પ્રમાણે તમે ખાલી એને સિસ્ટમને લગાવો, બાકી તમે છોડ જે પહેલાં કેવા હતા છોડ,
છોડો તો ડેસકાન થઈ ગયું તો પાણી લાગી ગયું તો સુકાઈ ગયા હતા.
બરાબર?
જોવાય તો આ બાજુ તો 2-3 છોડો હે, જોઈ જો.
જરા
હા, તમને એમ થાય
બતાવો તો તમે જે છોડ જે કેવા થયા હતા, આ છોડવાની હાલત તમે જોઈ લો.
જો આવા થઈ ગયા હતા, આવા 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 જોજો,
કોઈ ખેડૂ હાસુ ન માને. આ છોડ હવા થઈ ગયેલા. આ બધા તમે છોડ જુઓ, અમુક અમુક છે એવા. આ છોડની કન્ડિશન તમે જુઓ એટલે તમને આમાં શું દેખાય, તમને આમાં શું દેખાય? આવી છોડવાની હાલતની અંદર એ માણસે મને ફોન નાખ્યો તો ફોટા નાખ્યા હતા કે સાહેબ મને કે આવું છે. મેં કહું હજુ ફૂટે એવી છે, તમને હું કહું એટલું ટ્રીટમેન્ટ લગાવો.
હજુ હજુ ફોટા તને પડ્યા છે આવા,
આવા ફોટાય છે એમની જોડે, બરાબર? તો આ તાકાત છે મિત્રો રીંગણની. અને આજે તમે રીંગણની આખી વાડી આમ બતાવો, બાકી છે ને આમ કચકડા જેવી વાડી થઈ ગઈ છે. તમે આમ પ્લાન્ટ જુઓ, આનો ઘેરાવો જુઓ ખાલી, આ એનું ફ્લાવરિંગ જુઓ ખાલી, તમે આ ફ્લાવરિંગ જુઓ સેમ, અને આ રીંગણની ક્વોલિટી જુઓ તમે,
કઈ ઘટે નહીં એમાં.
કાંઈ ઘટે નહીં મિત્રો. બાકી આજે આવી ક્વોલિટી તમારે જોઈતી હોય, બરાબર, તો પહેલાં પહેલું તો આના વિશે તમને હું પૂરેપૂરી જરાક નજીક લાવજો આ બાજુથી.
અને એવો ખર્ચો નથી થામો કઈ, એવો ખર્ચો નહીં થામો કઈ,
હે, એટલે જો એ શું કહેવા માંગે છે કે એટલો ખર્ચોય નથી કર્યો ને એમાં આટલું રિઝલ્ટ મેળવ્યું છે, હે,
તોડી નાખે એવું. હાવ ખર્ચો નામ ન, હાવ ખર્ચો જ નહીં, ચોક્કસ
બરાબર? તો આ વસ્તુની અંદર ખેડૂત ખુશ છે મિત્રો. તો પહેલી વાત કરીશું કે એની અંદર જ્યારે તમે આવ્યો તો રીંગણની હાલત આવી હતી. પહેલાં માલ તો મળતો તો ખરો, હે, એક ઝબલું બી નહીં, એટલે એક ઝબલું રીંગણ નહોતું મળતું.
ઠામું નહીં, એક જબલું પણ નહીં, કોઈ વસ્તુ નહીં.
હવે તમને આને સમય કેટલો થયો આ ટ્રીટમેન્ટને કર્યા આપણે?
દોઢ મહિનો જેવું થઈ ગયું.
ટોટલ 1.5 મહિનો થઈ ગયો,
હા, ફૂટીને ફોડીને કપલેટ કરીને.
બરાબર છે. 1.5 મહિનો થઈ ગયો, માણસને તકલીફ, મતલબ કહેવાય ને કે જે મરેલું જ હતું, હવે એને આપણે કાંઈ મળતું જ નહોતું.
હા હા, મરેલું. દોઢ મહિનામાં અત્યારે 7-8 જબલા કાઢું છું.
8 ઝબલા, બરાબર છે.
હા, આ જો પ્રોડક્ટ પડી દેખાડવી આપણે.
8 ઝબલાથી 8 ઝબલા મતલબ જીરોમાંથી સર્જન કરીને આપણે 8 ઝબલા ઉપર ખેંચી લાયા. આ એટલી મતલબ એગ્રી પરિવર્તનની તાકાત છે મિત્રો.
અને અત્યારે આ ફાલ ફૂલ જોવો બેઠો એ.
અને ફાલ ફૂલ અને આખી કોઈ અત્યારે રીંગણમાં વાડીમાં આજુબાજુમાં તમે જોવો ને તો એ કોઈ માણસ એમ ન કે કે આ વસ્તુની અંદર આ વસ્તુ,
અરે આ માર્ગે નીકળે એમ કે આ તમે બીજી સોયબી શું આ નવી કરી શું એમ કે છે ભલામણ ગયો, એટલું રિઝલ્ટ છે.
<laughs> બરાબર છે. એ એમ કહેશે કે આજુબાજુ નીકળે તો એવું કહેશે કે આ નવી રોપી દીધી એમ કહેશે, પણ આ એ જ રીંગણ છે કે જેની અંદર આપણે હરેશભાઈ રિઝલ્ટ મેળવ્યું છે, બરાબર છે.
હા, એમ
બાકી તમને કોરમાં કાંઈ ઘટે નહીં બાપુ, જોવો તમે, હે,
ખોટું કોઈ દી બોલવાનું નહીં. હા, ખોટું કોઈ જિંદગીમાં નહીં બોલવાનું, ખોટું કોઈ દી
બરાબર છે. આ કપાસમાં કેવું છે?
તોડી નાખે એવું જોવો તો.
બરાબર છે. આ કપાસમાં કેટલા ઝીંડવા લાગ્યા છે એ તમે જુઓ ખાલી, બરાબર.
અહીં આગળ
આ 1.5 મહિનામાં આટલું પરિવર્તન છે મિત્રો. કેવી રીતના લીધું તો આપણે પહેલા એના વિશે થોડીક ચર્ચા કરીશું. વિડીયોના લાસ્ટ તક બન્યા રહેજો. જરાક પ્રોડક્ટ લાવો ને જરાક તો ખેડૂતને પણ ખ્યાલ આવે એમણે કઈ કઈ દવાની ટ્રીટમેન્ટ કરી છે. આ પકડો તમે. હા, આ 3 પ્રકારની જે દવા છે હું તમને થોડુંક મિત્રો સમજાવીશ. એમના પહેલાં પહેલું તો આપણે આ ક્રોપ પરિવર્તન છે. આ ક્રોપ પરિવર્તનની બોટલ આવે છે કે જે તમને આની જે ફાલા છે એના જે તમને ઉત્પાદન જે વિકાસ દેખાય છે સારામાં સારો ઘેરાવો, એ આપણો ક્રોપ પરિવર્તન છે. 15 લીટરમાં 25થી 30 ml નાખવાનું હોય છે, બરાબર. આ છે FT 82 જે સ્ટીકર અને સ્પ્રેડરિંગમાં કામ કરે છે, તો આ 5 ml નાખવાનું હોય છે. મતલબ એ ચોંટાડવાનું કામ કરે ને સ્પ્રેડરિંગનું કામ કરે અને લાંબો સમય સુધી દવાને ટકાવી રાખવાનું કામ કરે. 15 લીટરમાં માત્ર 5 જ ml નાખવાનું. આ જે મિત્રો બ્લૂમ ફાસ્ટ, તો બ્લૂમ ફાસ્ટનું કામ એ છે કે તમને જે આ ફ્લાવરિંગ દેખાય છે, એની જે ક્વોન્ટિટી દેખાય છે, જે ફૂલ ખરતા નથી, એ વસ્તુની જે વસ્તુની તાકાત હોય તો આ બ્લૂમ ફાસ્ટની છે. મતલબ તમે આ વસ્તુને લગાવો તો વજન વધે, જે રીંગણનું તમને દેખાઈ રહ્યું છે એની શાઇનિંગ અને ક્વોલિટીની ચમક દેખાઈ રહી છે, એ આ બ્લૂમ ફાસ્ટના કારણે છે. એના ડીટામાં તમને ઉપર કોઈ જાતનો પ્રોબ્લેમ છે અત્યારે?
કોઈ વસ્તુ નથી, જોઈ લો ગમીને જોઈ લો, આખે બાડી ગમીને.
કોઈ જતો નહીં, બરાબર, બરાબર છે. તો આનું મતલબ ફૂલ ખરતા અટકાવે, ફૂલની સંખ્યામાં વધારો કરે અને શાઇનિંગ ક્વોલિટી અને વજનની અંદર સારામાં સારો આપણને બ્લૂમ ફાસ્ટ આ ફાયદો આપે છે. આ ત્રણ વસ્તુ જેના ઉપર સ્પ્રે કર્યા છે, બરાબર છે.
હા, ફરે કીધા. હા, જમીનમાં
બીજી વસ્તુ જમીનમાં કઈ આપી હતી એ લાવો જરા.
આ બે વસ્તુ એક જ વખત આપી, એક જ વખત.
આ બે વસ્તુ એક જ વખત આપી છે એમને.
એ ત્યાં ઠળ આ ત્યારે જ આપી.
હા, એટલે ભૂમિ અને સોઇલ, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, મતલબ જે ખરેખર જમીનમાં ન્યુટ્રિશન રહેલા છે મિત્રો, એ ન્યુટ્રિશનને ખેંચીને ઉપર ચડાવવાનું કામ કરે છે.
એ ન્યુટ્રિશનને ઉપર ચડાવવાનું કામ કરે છે આપણું સોઇલ પાવર છે. અને સોઇલ હેલ્થ પાવર તમે જમીનમાં આપો એટલે તમારા જમીનની અંદર ભરભરી બનાવે અને ભરભરી બનાવે અને જમીનની અંદર જે પણ રૂટને ડેવલપ કરવાનું કામ કરે એ અમારું સોઇલ પાવર કરે છે. કે તમને પણ ખબર છે કે આ સામે જેટલા પણ ઝાડ દેખાય છે, ઝાડને કોઈ દિવસ કોઈ પાવા નથી ગયું, કોઈ ખાતર નાખવા નથી ગયું, પણ એનું કારણ એક જ છે કે એના મૂળ ઊંડે સુધી છે એટલે આજે એની હાઇટ સારી છે અને એની લીલોતરી એટલા માટે છે. તો આ અમારું કામ સોઇલ પાવરનું છે. આ છે ભૂમિ પરિવર્તન. હવે તમને મિત્રો ખબર હશે કે આજે ખાવા બેસીએ તો દરેક પ્રકારના શાકભાજીને શાક ભરપૂર શાકભાજી રોટલી બધું ખાઈએ.
હા,
તો આપણે રીંગણના અંદર શું કરીએ છીએ, કાં તો કોઈ ડીએપી નાખી દેતું હશે, કાં તો યુરિયા નાખી દેતું હશે,
ડીએપી ના ઢગલા કર્યા, કાંઈ નો ફેર પીડ્યો બનાવવાનો, ફૂટાડો હાટું થઈ.
બરાબર છે. ડીએપી બધું થાકીને થાક્યા, પણ મેં કીધું તમે આ નાખો, આની અંદર ઓલ ઇન વન બોલે છે મારું ભૂમિ પરિવર્તન, કે દરેક પ્રકારનું પોટેશિયમ, હુમેટ છે, હુમિક છે, આયન છે, ઝીંક છે, કોપર છે, સલ્ફર છે, બોરોન છે, તમારે દરેક પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર આપેલા છે અને સોઇલ હેલ્થ પાવર આ બંને આપો એટલે સાહેબ જમીન રાજા બની જાય, બની જાય ને.
હા,
તો આ બે વસ્તુ જમીનમાં આપો, ઓકે. તો આનાથી અમને આ જમીનની અંદરના ત્રણ વસ્તુ જે જોઈ તમે ઉપર સ્પ્રેમાં કરેલી છે, તો અમારો સંપર્ક કરો, આવું નવું રિઝલ્ટ તમને આપીશું. તો આપણે ખેડૂત મિત્રોને સાથે બીજી એક વાત કરીએ. તમારા આજુબાજુના ઘણા લોકો રહેતા હશે, બરાબર?
ઘણા એટલે ઘણા
તમને રીંગણ જોઈને કંઈક તો કીધું હશે ને,
કે તેને બીજે બધા કુવાડવા લાવી લઈને ફાલની સાઠે તો એટલું ઉત્પાદન ના આવતું. તમે એમ કે 3 રાઉન્ડમાં એટલું બધું, આ 20 દી પછી તમે આમાં કેટલા રીંગણા તોડશો કે?
બરાબર? અને હજુ તમને હું ગેરંટી આપું સાહેબ, આ હાથ જબલા ભલે છે, હજુ 15 થી 20 દી પછી હું ફરી રાઉન્ડ લગાવીને તો આનો હજુ ડબલ રેકોર્ડ તમને હું આપીશ, બરાબર?
હા
તો આ એમણે મેં કીધું કે તમે એટલે રૂબરૂ જોઈએ તો ખબર પડે, એટલે મેં એમણે કીધું તમે આટલું ખાલી બીજી ટ્રીટમેન્ટ લગાવો, હજુ ઓર વધશે હજુ પ્રોડક્શન આપણું. કે આપણે મતલબ કહેવાય ને મરી ગયેલા વસ્તુમાં જીવિત કરતા હોય તો જો જેની રીંગણી સારી હોય ને સાહેબ, આ ખાલી વસ્તુ લગાવે ને તો ભૂકા કાઢે, બરાબર? કાઢે કે ન કાઢે?
હા, કાઢે ભૂકા કાઢે એ ફાઇનલ થઈ ગયું.
બરાબર છે. જે ખરેખર અત્યારે એમની પાસે છે નવી, હવે એમાં ચાલુ કરવાની છે ટ્રીટમેન્ટ કરવાની ને,
હા, જોઈને તાય આપણે
બરાબર છે. હવે એમાં તમ તારે ફફડાટી બોલાવવાની છે મિત્રો. તમારે જ આવી ફફડાટી બોલાવી તો તમારે શું કહેવું છે ખેડૂત મિત્ર માટે,
એક દાન ઓનલાઈન મંગાવીને વાપરે ને પછી તેમને હાચી ખબર પડે. બાકી મંગાવવાને શું ખબર પડે?
બરાબર?
ખેડૂત એક દાન મંગાવ તો તમને નક્કી થઈ જાય કે નાના રિઝલ્ટ છે જ તે.
તમને વિશ્વાસ હતો પહેલા એમને તમને,
વિશ્વાસ પૂરેપૂરો. અને 5 જણા ખેડૂત વાપરશે ને તો સંભાળશે તો નાના ઓલો વિડીયો જોઈ તો મેં ઓનલાઈન દવા મંગાવી તમને રિઝલ્ટ આવ્યું એમ. એ જોઈ લેવાનું છૂટી તમ તાર રિઝલ્ટ આવે તોડી નાખે એવું.
બરાબર? પહેલા એમને વિશ્વાસ નહોતો, પણ એમને એક વિશ્વાસ રાખીને મારી પાસે મંગાવી કે સાહેબ આટલું કરવું, મેં કીધું વાપરો તમ તારે, બરાબર?
હા, અને પાછા ડાયરેક્ટ ખાતામાં પૈસા નાખવાની ટીમ દવા મંગાવી તો વિશ્વાસ તો કોઈ ન બે હટ દે.
કોઈ ન બે, પણ તમે નાખીને મંગાવી અને હું આવ્યો ને મેં તમને શું કીધું, હું આવીશ કીધું હતું ને.
હા, માંગી. હા, કીધું તો મેં કીધું આ નહીં આવે, પણ પગ્યા ખરા.
<laughs> તો આ છે મિત્રો તાકાત. તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો ચેનલ. આવનારી દરેક અપડેટ મારી મળતી રહેશે. તો તમે જે પણ માહિતી આપી બદલ હરેશભાઈ ખૂબ ખૂબ આભાર, thank you so much. દરેક લોકો રીંગણમાં ઉત્પાદન વધારતા રહો, સિસ્ટમની જવાબદારી વાપરવાની તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી મારી.
હા.
Okay, thank you so much.